જય શ્રી કૃષ્ણ બહેનો, આજે હું તમને શીતળા સાતમની વાર્તા કહેવા માટે આવી છું. તો ચાલો શરૂ કરીએ શીતળા સાતમની વાર્તા. શ્રાવણ વદ સાતમ, સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાહવું, આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવવો નહીં અને શીતળા માતાજીમાંની વાત સાંભળવી. એક ઘરમાં બે વહુઓ હતી, એક દેરાણી અને એક જેઠાણી. રાંધણછટનો દાડો આવ્યો. નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી જાગેલી અને રાંધી રાંધીને થાકી ગયેલી. એટલામાં છોકરો રડ્યો એટલે એ ધવરાવા બેઠી. આખો દાહડાની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને તો ઊંઘના ઝોકા આવવા લાગ્યા અને એ તો એમને એમ જ સૂઈ ગઈ. ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામાં આવ્યા. નાની વહુને ઘેર આવી અને ચૂલામાં આળોટ્યા. શીતળામાં આખે શરીરે દાઝી ગયા. એમણે તો શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. વહુ તો સવારમાં ઘોડિયામાં જુએ છે તો છોકરો મુર્દો થઈ પડેલો, આખું શરીર બળેલું. વહુ સમજી ગઈ કે શીતળામાનો શ્રાપ લાગ્યો છે. એ તો ચોધાર આંસુએ રડવા બેઠી. જેઠાણી તો ઘણા દાહડાની મનની દાઝ ઓલાણી, પણ સાસુને નાની વહુ ઉપર અપાર હેત હતું. સાસુએ ધીરજ આપી અને કહ્યું, આમ રડે શું વળશે? શીતળામા પાસે જા, તારો છોકરો સજીવન થશે. સાસુના આશીર્વાદ લઈ નાની વહુ છોકરાને ટોપલામાં નાખી અને ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી આવી. બંનેના પાણી એકબીજામાં જતા હતા. એટલી છલોછલ ભરેલી, પણ ચકલુંય પાણી બોટતું નહીં. વહુને જતી જોઈને તલાવડી બોલી, બહેન બહેન, ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળામાનો શાપ લાગ્યો છે, મારો છોકરો મરી ગયો છે, હું શીતળામા પાસે શાપનું નિવારણ કરવા જાઉં છું. તલાવડી બોલી, બહેન, અમારું પાણી પીશ નહીં, અમારું પાણી જે પીએ છે તે મરી જાય છે. એવા અમે શા પાપ કર્યા હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતાં રસ્તામાં બે આંખલા મળ્યા. તેમની કોટે ઘંટીના પડ બાંધેલા અને લડ્યા જ કરે, લડ્યા જ કરે. વહુને જોઈને આંખલા કહેવા લાગ્યા, બહેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે શાપનું નિવારણ કરવા જાઉં છું. આંખલા બોલ્યા, અમે એવા શા પાપ કર્યા હશે કે અમારી લડાઈ અટકતી જ નથી? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. વહુ તો ચાલતા ચાલતા વનવગડામાં ગઈ. બોરડીના ઝાડ નીચે એક ડોશી બેઠી હતી. ઉઘાડું માથું અને ખંજવાળ્યા કરે. વહુને જોઈને ડોશી કહેવા લાગી, બહેન, ક્યાં જાય છે? શીતળામા પાસે. જરા મારું માથું જોતી જાને.
વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને માથું જોવા બેઠી. ડોશીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ આશીર્વાદ આપ્યો, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું કહેતામાં તો ડોશીમાના ખોળામાં છોકરો સળવળવા લાગ્યો. છોકરો સજીવન થયો. વહુને તો નવાઈ લાગી. હૈયામાં હરખ માતો નથી. છોકરાને ઝટ દઈને ખોળામાં લઈને બચીઓ દેવા લાગી. વહુ ડોશીમાને પગે લાગી. એ સમજી ગઈ કે આ જ શીતળામા છે. વહુ હાથ જોડીને કહેવા લાગી, તમારા આશીર્વાદથી મારો દીકરો જીવતો થયો, નહીં તો થાત નહીં. શીતળામા, મારું પેટ તમે જ ઠાર્યું છે. વહુએ પૂછ્યું, મને આવતા આવતા રસ્તામાં બે તલાવડીઓ મળી. તેમનું પાણી કોઈ પીતું નથી, એવા એમના શા પાપ હશે? શીતળામા બોલ્યા, બંને ગયે ભવ બંને શોકીઓ હતી. ઘરમાં રોજ કજિયો કરતી. કોઈને છાશ શાક આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. એ પાપે એમનું પાણી કોઈ પીતું નથી. તું એમનું પાણી પીજે એટલે એમના પાપ દૂર થશે. વહુએ પૂછ્યું, રસ્તામાં બે આખલા મળ્યા. એમની કોટે ઘંટીના પડ બાંધેલા હતા. તેઓ રોજ લડ્યા જ કરતા હતા, પણ તેમને કોઈ છોડાવતું નથી. એવા એમના શા પાપ હશે? શીતળામા બોલ્યા, ગયે ભવે બંને દેરાણી જેઠાણી હતી. કોઈને દળવા ખાંડવા દેતા નહીં. એ પાપે એમની કોટે ઘંટીના પડ થયા છે. તું એ પડ છોડજે, એમનું પાપ ટળી જશે. વહુ તો શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને રમાડતી ઘેર જવા નીકળી. રસ્તામાં પેલા આખલા મળ્યા. એમને શીતળામાની વાત કરી અને કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. બંને લડતા બંધ થયા. આગળ જતા તલાવડીઓ આવી. વહુએ તલાવડીઓને શીતળામાની વાત કરી અને પાણી પીધું. તલાવડીઓ પશુ પંખીથી ભરાઈ ગઈ. બધા જ એનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘેર ગઈ. સાસુ છોકરાને જોઈને રાજી થઈ ગયા, પણ જેઠાણીના મનમાં ઝેર વધ્યું. બીજે વર્ષે રાંધણછઠ આવી. જેઠાણીને થયું કે હું પણ એના જેવું જ કરું. એણે રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ. રાત્રે શીતળામા આવ્યા અને ચૂલામાં આળોટ્યા. એમનું તો આખું શરીર દાઝી ગયું. એમણે શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. બીજા દિવસે જેઠાણી ઘોડિયામાં જુએ તો છોકરો મુર્દો થઈને પડ્યો. શીતળામાનો શાપ લાગ્યો. દેરાણીની પેઠે એ પણ છોકરાને ટોપલામાં નાખી અને ચાલી શીતળા માતા પાસે. ચાલતા ચાલતા રસ્તામાં બે તલાવડીઓ આવી. તલાવડીઓએ પૂછ્યું, બહેન બહેન, ક્યાં જાય છે?
શીતળામા પાસે, અમારો સંદેશો લેતી જાને. જેઠાણી ગુસ્સામાં બોલી, હું કાંઈ તમારા જેવરી નવરી નથી, મારે તો છોકરો મુર્દો થઈ ગયો છે. આગળ જતાં રસ્તામાં બે આખલા મળ્યા. તેમણે પૂછ્યું, બહેન બહેન, ક્યાં જાય છે? અમારો સંદેશો લેતી જાને. હું કાંઈ નવરી નથી. એમ કહીને એ તો આગળ ચાલવા માંડી. જેઠાણી તો દૂર જંગલમાં ગઈ. જંગલમાં એક બોરડી પાસે નીચે શીતળા માતાજીમાં ડોશીમાનું રૂપ લઈને બેઠા હતા અને માથું ખંજવાળતા હતા. તેમણે કહ્યું, બહેન બહેન, ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે. ડોશી કહે, જરા મારું માથું જોતી જાને. હું કાંઈ તારા જેવી નવરી નથી, મારે તો છોકરો મુર્દો થઈ ગયો છે. આવી રીતે જેઠાણીએ તો છણકામાં જવાબ આપ્યો. આમ કહીને એ તો ચાલવા માંડી. આખો દાડો રખડી જંગલના ઝાડવે ઝાડવા ગણી નાખ્યા, પણ ક્યાંય શીતળામાં ન દીઠા. મોડી રાત સુધી રખડી રખડીને થાકી ગઈ એ તો છોકરાનું મુર્દું લઈને રડતી કૂટતી ઘેર પાછી આવી. જય શીતળામાં. જેવા નાની વહુને ફળ્યા, જેવા દેરાણીને ફળ્યા, એવા સૌને ફળજો. હે માતાજીમાં, સૌનું કલ્યાણ કરજો, સૌને શીતળ જેવી કાયા આપજો. જય મા શીતળામાં.